નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat total Bazar YouTube channel પર। દર્શક મિત્રો, આજે આપણે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડોમાં એરંડાના કેટલા ભાવ રહ્યા તે જાણીશું. એ સાથે જાણીશું કે તમામ માર્કેટ યાર્ડમાં સૌથી ઊંચા ભાવ કયા માર્કેટ યાર્ડમાં જોવા મળ્યા. આવો જાણીએ. કુકરવાડા માર્કેટ યાર્ડ 1171થી 1209 રૂપિયા. ગોજારિયા માર્કેટ યાર્ડ 1196થી 1208 રૂપિયા. પાટણ માર્કેટ યાર્ડ 1170થી 1218 રૂપિયા. વિજાપુર માર્કેટ યાર્ડ 1190થી 1213 રૂપિયા. ઉનાવા માર્કેટ યાર્ડ 1182થી 1210 રૂપિયા. સિદ્ધપુર માર્કેટ યાર્ડ 1185થી 1210 રૂપિયા. શિહોરી માર્કેટ યાર્ડ 1180થી 1210 રૂપિયા. ચાણસ્મા માર્કેટ યાર્ડ 1121થી 1190 રૂપિયા. કડી માર્કેટ યાર્ડ 1190થી 1216 રૂપિયા. મહેસાણા માર્કેટ યાર્ડ 1114થી 1147 રૂપિયા. ડીસા માર્કેટ યાર્ડ 1196થી 1211 રૂપિયા. થરા માર્કેટ યાર્ડ 1190થી 1219 રૂપિયા. પ્રાંતિજ માર્કેટ યાર્ડ 1150થી 1190 રૂપિયા. હિંમતનગર માર્કેટ યાર્ડ 1180થી 1203 રૂપિયા. પાલનપુર માર્કેટ યાર્ડ 1180થી 1208 રૂપિયા. આંબલિયાસણ માર્કેટ યાર્ડ 1182થી 1188 રૂપિયા. બેચરાજી માર્કેટ યાર્ડ 1200થી 1216 રૂપિયા. વિસનગર માર્કેટ યાર્ડ 1147થી 1214 રૂપિયા. દર્શક મિત્રો, આજે આ બધા જ માર્કેટ યાર્ડમાં બેચરાજી માર્કેટ યાર્ડમાં સૌથી ઊંચા એરંડાના ભાવ જોવા મળ્યા અને ભાવ હતા 1200થી 1216 રૂપિયા. તમામ માર્કેટની ગણતરીમાં બેચરાજી માર્કેટ યાર્ડમાં એરંડાના ભાવ સૌથી વધારે જોવા મળ્યા. તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ. આવા જ અવનવા ભાવ જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર.